જય માતાજી ડાયરા ને આમાં ત્યાં કેટલાય ટ્રેક્ટર વેચાવ. મેં કીધું વિડીયો બનાવી લઉં, કોઈ ખેડૂત મિત્રને લેવું હોય તો કામ લાગે.
આ અઢારનું મોડલ છે.
બરાબર.
એક પંચ્યાસી ભાવ છે.
એક પિચ્યાસી ભાવ,
એક પંચ્યાસી ભાવ છે, પછી આગા પાછું થઈ જાય.
આખા પાછું થઈ જાય.
હા, આ ઓગણીસનું મોડલ છે. ઓગણીસનું મોડલ છે, વીમો ચાલુ છે.
વીમો ચાલુ.
હા, આમાં વીમો નથી, આમાં વીમો ચાલુ.
હમ.
આના બે લાખ ને પાંચ હજાર રૂપિયા.
બે લાખ પાંચ હજાર,
હા, આ વીસનું મોડલ છે. વીસનું મોડલ બે લાખ પંદર હજાર રૂપિયા.
બે લાખ પંદર હજાર.
હા, અને આ પંદર સોળનું છે.
હમ.
આના એક ને પિચોતેર. સોળનું મોડલ એક પિચોતેર,
એક પિચોતેર.
એક પિચોતેર. બસો એકતાલીસ મોડલ સોળ, સોળ ને અગિયારમો મહિનો.
એડ્રેસ ને મોબાઈલ નંબર આપી દો.
અઠ્ઠાણું સાત નેવું ઓલા સત્તાણું સત્તાણું બે બાવન પંચાવન ચાર પચાસ.
અને એડ્રેસ આપી દો.
ગામ સત્તાપર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર.
રેડી. આની શું પ્રાઇસ કીધી?
ચાર પંદર, બે પતે હોળ,
પાછલા ટાયર નવા નવા.
પાછલા ટાયર આખા નવા. અગિયારનું એક પંદર.
એક પંદર.